આજની ભાગદોડવાળી જિંદગીમાં શું છૂટી જાય છે એ સમજાવજે આજની વાત. મિત્રો, વાર્તા સારી લાગે તો સીતારામ લખવાનું ભૂલતા નહીં. દિલ્હીમાં રહેતો એક કોલેજિયન એકવાર વેકેશનમાં ગામડે એમના દાદા દાદીને મળવા માટે આવ્યો. થોડા દિવસ ગામડે વિતાવ્યા બાદ એમણે દાદાને દિલ્હી આવવા માટે વિનંતી કરી. પૌત્રનો પ્રેમ જોઈને દાદા બહુ રાજી થયા અને દિલ્હી જવા માટે તૈયાર થયા. દિલ્હીમાં આવ્યા બાદ પૌત્ર દાદાને પોતાની સાથે લઈને દિલ્હી બતાવવા નીકળી પડ્યો. દાદાને દિલ્હી કરતા પણ પૌત્રનો પ્રેમ જોવામાં વધુ આનંદ આવતો હતો. પૌત્ર દાદાને એક રેલવે સ્ટેશન પર લઈ ગયો અને કહ્યું, દાદા, હવે હું તમને સાવ નવો જ અનુભવ કરાવીશ. ભારતની સૌથી ઝડપી ટ્રેનમાં બેસવાનો અનુભવ. આ સ્ટેશનથી ટ્રેન ઉપડશે અને એ જે સ્ટેશન પર ઊભી રહેશે એ બંને વચ્ચે 30 કિલોમીટરનું અંતર છે, પણ આ અંતર કાપતા ટ્રેનને માત્ર 5 મિનિટનો સમય લાગશે. ટ્રેન આવતા જ પૌત્ર અને દાદા સુપરફાસ્ટ ટ્રેનમાં બેઠા. ટ્રેન ઉપડી અને થોડી જ સેકન્ડમાં કલ્પનાની ઝડપથી ટ્રેન પોતાની આખરી મંજિલ તરફ આગળ વધી. ટ્રેનની ઝડપને કારણે અવાજ પણ એટલો હતો, મોટો હતો કે કોઈ વાત થઈ શકતી નહોતી. એટલે દાદા અને પૌત્ર એકબીજાની સામે જોઈને મૂંગા જ બેસી રહ્યા. થોડા સમયમાં સ્ટેશન આવ્યું એટલે બધા ઉતરી ગયા. ટ્રેનમાંથી બહાર આવતા જ પૌત્રએ દાદાનો આ અનોખો અનુભવનો પ્રતિભાવ જણાવવા પૂછ્યું, દાદા, કેવી મજા આવી તમને આ ટ્રેનમાં મુસાફરી કરવાની? દાદાએ કહ્યું, બેટા, સાચું કહું તો મને બિલકુલ મજા ન આવી. ત્યારે આ ફાસ્ટ ટ્રેન એટલી તો ફાસ્ટ હતી જે ચાલુ ટ્રેનમાં બારીમાંથી બહાર જોવાનો પ્રયાસ કર્યો તો કંઈ દેખાતું નહોતું. બધું જ મારી નજર સામેથી એટલી ઝડપથી પસાર થઈ રહ્યું હતું કે હું એને બરોબર જોઈ પણ નહોતો શકતો. બેટા, હું માનું છું કે સમયની સાથે બદલાવ બહુ જ જરૂરી છે, પણ આ એ બદલાવ એવો પણ ન હોવો જોઈએ કે જે તમારી જીવવાની મજા જ છીનવી લે. પૌત્ર તો એક ધ્યાનથી દાદાએ સાંભળી રહ્યો હતો. દાદાએ વાત આગળ વધારતા કહ્યું, બેટા, હું તારા જેવડો હતો ત્યારે અમારે આવી ટ્રેન નહીં, ગાડાઓ હતા. અમે ગાડામાં બેસીને એક ગામમાંથી બીજે ગામ જતા. ગાડાની ગતિ એટલી ધીમી હતી કે રસ્તામાં આવતી એક એક વસ્તુને અમે મન ભરીને માણી શકતા, પક્ષીઓના અવાજો સાંભળી શકતા, ફૂલ પર બેઠેલા પતંગિયાઓને જોઈ શકતા. ગામડામાં બેઠા બેઠા અમે ગીતો પણ ગાતા અને ખાટી મીઠી વાતો પણ કરતા. તારી આ ટ્રેનમાં આ શક્ય જ નથી. મિત્રો, આપણે પણ જિંદગીને આ ઝડપી ટ્રેનમાં બેસી ગયા છીએ. જીવનની ઘટનાઓને નિરખીને જોવાનો સમય જ ક્યાં છે? દિવસે દિવસે ઝડપ એવી વધતી જાય છે કે નથી ગીતો ગાઈ શકતા કે નથી વાતો થઈ શકતી. બસ એમ જ સમય પસાર થતો રહે છે. યાદ રાખજો મિત્રો, મજા થ્રિલની નહીં પણ સાચી મજા ફીલની હોય છે. તો મિત્રો, કેવી લાગી તમને આ સ્ટોરી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. સીતારામ.